આગળ વાત કરીએ મહત્વના સમાચાર વિશે. એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીશું. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને સજા માફી અંગેના સરકારના નિર્ણયને હાઈકોર્ટ દ્વારા રદ કરવામાં આવ્યો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયાની હત્યા કેસમાં આજીવન કેદની સજા થઈ હતી. 4 અઠવાડિયામાં સરેન્ડર કરવા પણ હુકમ કરવામાં આવ્યો હતો. અનિરુદ્ધસિંહ જાડેજાએ રોજે રોજ હાજરી પુરાવાની રહેશે તેવો નિર્ણય આપવામાં આવ્યો છે. પાસપોર્ટ પણ જમા કરાવવાનો રહેશે. રોજે રોજ કોર્ટમાં હાજરી આપવી પડશે અને પાસપોર્ટ પણ જમા કરાવવાનો રહેશે. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને સજા માફી અંગેના સરકારના નિર્ણયને હાઈકોર્ટે રદ કર્યો છે અને પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયાની હત્યા કેસમાં તેમને આજીવન કેદની સજા થઈ હતી, ત્યારે 4 અઠવાડિયામાં સરેન્ડર કરવું પડશે તેવો હુકમ કરવામાં આવ્યો છે. હાઈકોર્ટે આ નિર્ણયને રદ કર્યો છે અને 4 અઠવાડિયામાં સરેન્ડર થવું પડશે. અનિરુદ્ધસિંહ જાડેજાએ રોજે રોજ હાજરી પુરાવાની રહેશે અને આ સાથે તેમનો પાસપોર્ટ પણ જમા કરાવવાનો રહેશે તેવી અપડેટ સામે આવી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, અપડેટ જણાવશો. ધવલ, લાગે છે ફોન ડિસ્કનેક્ટ થઈ ગયો છે. 4 અઠવાડિયામાં સરેન્ડર કરવા પણ હુકમ કરવામાં આવ્યો હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. અનિરુદ્ધસિંહ જાડેજાએ રોજે રોજ હાજરી પુરાવાની રહેશે, રોજે રોજ કોર્ટમાં જઈને પોતાની હાજરી પુરાવાની રહેશે તેવો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. આ સાથે તેમનો પાસપોર્ટ પણ તેમને જમા કરાવવાનો રહેશે. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને સજા માફી અંગેના સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો હતો તે નિર્ણયને હાઈકોર્ટ દ્વારા રદ કરવામાં આવ્યો છે. પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયાની હત્યાનો સમગ્ર મામલો હતો, જે કેસમાં તેમને આજીવન કેદની સજા થઈ હતી અને તે નિર્ણય સરકાર દ્વારા રદ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર બાબતને હાઈકોર્ટ દ્વારા રદ કરવામાં આવી છે. અનિરુદ્ધસિંહ જાડેજાએ રોજરોજ આ અંગે હાજરી પુરાવાની રહેશે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, અપડેટ જણાવશો.
હજી ચોક્કસથી એમની વાત કરવામાં આવે તો 15 ઓગસ્ટ 1981ના રોજ ધ્વજવંદન કાર્યક્રમ દરમિયાન પૂર્વ ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયાની ગોળી મારીને જાહેરમાં હત્યા કરી દેવામાં આવી છે. જે ગોંડલની સંગ્રામસિંહ હાઈસ્કૂલની અંદર સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવતી હતી તે સમયે હત્યા કરવામાં આવી હતી. તેની અંદર અનિરુદ્ધસિંહ જાડેજા અને નિલેશ કુમારની જે ધરપકડ છે તે કરવામાં આવી હતી. બંને આરોપીઓને ટાડા એક્ટ હેઠળ આજીવન કેદની જે સજા છે તે ફટકારવામાં આવી હતી અને વર્ષ 2018ની અંદર સજા માફીનો જે ચુકાદો છે તે આવ્યો હતો. એટલે કે સજા માફી કરવા માટે તેમના પુત્ર દ્વારા અરજી કરવામાં આવી હતી, તે અરજીને માન્ય રાખીને સજા માફી કરવામાં આવી હતી. પરંતુ અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફીને રદ કરવા માટે મૃતક ધારાસભ્યના પૌત્ર હરેશ સોરઠિયાએ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી હતી ને તે અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જે સજા માફીનો ઓર્ડર છે તે રદ કરવામાં, તેને લઈને ગુજરાત હાઈકોર્ટે આજે મહત્વનો હુકમ કર્યો છે. તેની અંદર જે અરજી હતી તેને ફગાવી દેવામાં આવી છે. કે 4 અઠવાડિયાની અંદર અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર કરવા પણ હુકમ કરવામાં આવ્યો હતો. તો સાથે જ જે પોતાનો પાસપોર્ટ છે તે પણ જમા કરાવવાનો રહેશે અને રીબડાએ રોજે રોજ જે હાજરી છે તે પણ પોલીસ સ્ટેશન, જે નજીક પોલીસ સ્ટેશન પડતું હોય ત્યાં આગળ પુરાવાની રીતે તે પ્રકારનો જે ચુકાદો છે તે કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે.
આભાર ધવલ, માહિતી આપવા માટે.